Ghar ghar ni bhavai.
ये नफरत की दुनिया को छोड़कर हम प्यार की दुनिया में छुप रहना मेरे यार। હો.
હા બાપુજી.
પેપર નહીં આવ્યું આજ?
ના બાપુજી, હજુ સુધી કોઈ આપવા નહીં આવ્યું.
પણ પેલા ચમનલાલના ગલ્લા આવે છે ને પેપર.
હા, પણ કોઈ ગયું નહીં, ક્યાંથી લાવે?
શું છે સંજય?
તમને નહીં ખબર સંજય ક્યાં ગયો?
મને શું ખબર પડે? તમને પૂછી પૂછીને જાય છે, મને તો પૂછતો જ નહીં કદી.
તમને સાચેમાં નહીં ખબર બાપુજી કે સંજય ક્યાં ગયો?
પણ મને તો કશું પૂછતો જ નહીં કે હું જઉં છું બાપા.
બાપુજી, તમારો દીકરો સવારે 6 વાગે તૈયાર થઈને ટિફિન લઈને ગયો નોકરી કામ કરવા.
નોકરી શું?
એ તો મને નહીં ખબર છે એમાં ગયો છે, પણ કામે ગયો છે એટલી ખબર છે મને તો.
કામ જો છે. હા, હેડો આબા દો. મારે અમે લેગો ને આ પેરણ ફાટ્યું છે તે નવું લાવવા થાય. હેડો આબા દે, પૈસા લાવવા દો.
સાંજે કમાઈને આવે ને એ પૈસાને તો મારે સાડી લાવવાની છે. બોલે મારે લેગીનો ચપ્પો લાવવો છે.
સંજય,
લેગા ઉભું રહેવાયું નહીં, જબરજસ્ત થાક લાગ્યો કે.
અરે ઉભો રહો તો ખરા.
એટલે આ થાક લાગ્યો, હું ઉભો રહું કે.
અરે ટિફિન બિફિન લઈને ચો જ્યાં આયેલા સંજય?
એટલે ગામમાં ગયો તો કોમે.
શું કોમ?
આ પેલા શું બાબા ઘર બને છે કે પેલા મણોપા લઈ ગયા તા હંકાતી, એ મજૂરી ગયો તો કડિયા કો.
ઓહો, મજા આવી જતી હવે કામ કરવાની?
એટલે આ હું મજા આવી જાય, થાચી ગયો કે.
સર
50 50 ટોકન નો માલ બનાવું છું અને બીજા માળનું કોમ ચાલે તે ઈટીઓ માથે 15 15 ઈટીઓ લઈને અધર ચડવાનું કે. ઘેર જઈને પેલું તો નાહવું પડશે. અરે ભાભીને કહું શાંતિજી પગ પગ દબાય તાને શાંતિ તા કે.
મજૂરી ચાલતી હે દબાઈ.
મજૂરી તો આલુ કે યાર, 500 રૂપિયા મજૂરી આલી, પણ હું કરે કે થાક લાગ્યો છે બા.
મારું ગોઠવી જજે કાલથી.
હા, તારે જવું? અમે તારે જવું હોય તો જતો રહેજે, હું કાલથી નહીં જવાનું.
સર
મારે કાલથી નહીં જવું લે. એવું કોમ કોણ કરે લે? બીજા મારે ઈટીઓ ચડાવવાની, 50 ટોકરનો માલ બનાવવાનો, કેટલો થાક લાગે કે. લે તો થાક લાગ્યો જબરજસ્ત.
અમે નોકરિયાતના છોકરા અમારી જેવી મજૂરી ના કરે, કોમ જ નહીં હોવાનો. કોમ કરે આરે.
વહુ, એ વહુ,
હા બાપુજી.
મારો છોકરો આવ્યો નોકરીથી, વધાબાનું કરો, ચોખાને કંકુ લાવો.
શું થાય બાપુજી?
આ મારો છોકરો આવ્યો નોકરીથી, ચોખાને કંકુ લાવીને વધાવો.
હા તો શું બાપુજી તમે પણ મશ્કરી કરો છો.
આ મશ્કરી કહેવાય? નોકરીથી આવ્યો મારો છોકરો.
હા સંજય, ટિફિન મૂકી દો. હાથ લાગ્યો સંજય?
હા, જબ્બર થાક લાગ્યો કે. બાપા ઉભા થઈ ગયું, ઉભા તો કરો, ઉભા તો કરો તમે.
તમ લ્યો. ઓહો, તમારે ઊંઘવા મને ઊભો કર્યો? એવું તો શું કરીને આવ્યા તમે?
તું પગ દુખાય જબરજસ્ત,
હા દબાવ લો. પાણી નહીં પીવું?
પગ દુખાય. ના પાણી નહીં પીવું, પગ દુખાવ, પગ દબાવજે પેલા.
એવું તો શું કરીને આવ્યા?
બાપા એ તો જે મજૂરી કરે ને એને ખબર પડે.
અને બાપ આવી તો જિંદગી મજૂરી જ નહીં કરી હોય. આ ઇનામ બધું 10 વીઘા જમીન ના બોર ને બધું કરીને બેઠો છે બાપુ. હા, બાપાએ મજૂરી જ નહીં કરી. હા, એક દાડામાં તું મરી ગયો મરી ગયો કરી હુઈ ગયો અને ઊંઘવા મને ઊભો કરી દીધો.
તું આ બાવળો એ દુખાય, આમ માથા એ દુખાય જબરજસ્ત.
એવી કઈ નોકરી ગયો તો તું?
બાપા કરિયા કોમ જો તો બીજા માળનું કોમ ચાલુ છે, 15 15 ઈટો ઉપાડીને જેવું બીજા માળે, અને 50 50 ટોકન નો માલ બનાવ્યો.
ઓ ઓ કરિયા કોમ ગયો છે.
વાહ
કેટલા પૈસા આવ્યો મારા ભાઈ?
બાપા પૈસા, બાપા પૈસા નહીં આલ્યા, કાલ કીધું,
એવું કીધું?
કાલ કીધું કે કાલ આવે ને એટલે કાલ પૈસા આલે.
એ કાલે નોકરી જવાનું તારે?
ના બાપા હું તો નહીં જવાનો કાલ.
અલ્યા પકડી હોય તો પછી જવું પડે. કારીગર બની જા, કારીગર.
બાપા કાલનો દાડો થાક ખાવા દો ને, હું તો સોય જવાનું નહીં. એ બીજા મારે કયો ઉપાડી ઉપાડીને જાય, 15 15 ઈટો 20 20 ઈટો ઉપડાવું.
એક દિવસ આરામ કરવા દો બાપુજી સંજયને. સંજય થાકી જાય, આટલું બધું અઘરું કામ થોડી કરવાય.
હા માથું દબાવજે.
બહુ એને ગરમ પાણી કરી નવરાવો અને જમવાનું આલો, જમવાનું એને.
ચાલ સંજય, ગરમ પાણી મૂકી આપું, તું નાઈ લે.
હા તું ગરમ પાણી મૂક એટલે કે હું આરામ કરું, પાણી નહીં પીવું.
થાક લાગ્યો જબરજસ્ત બાપા, કાઠું કામ કરશો મજૂરીમાં. બાપા તમે બીજો મોચો લાવો, મને થાક લાગ્યો, મારાથી ઊભું નહીં થવાય.
અરે ઉઠ સાના માનો ઉઠ. એક દાડો તું કરિયા ગોમ જો એમાં થાકી ગયો. હે, ઉઠ, ઊભો થા અને કાલે જજે પાછો. હા, કારીગર બની જા કારીગર. દરરોજનો 700 રૂપિયા પગાર આવશે. મારે લેગોન જબ્બો લાવવાનો છે. દોરો એક દાડામાં થાકી ગયા, એક દાડામાં બાપા થાકી ગયા. ઈટો ઉપાડી. આ ઘરની 10 વીઘા જમીન કે નહીં ઊંધો પડતો, ઈટો ઉપાડવા જાય છે કરિયા કોમ.
ઓ બાપા રે, ઓ મા,
બહુ સારું લાગ્યું સંજય.
lattu જબરજસ્ત દુખાય.
ગરમ પાણી મૂકીએ પણ તું ગરમ પાણીથી નાઈ લે એકવાર.
lattu બાપાને કહે કે મારે કડિયા કોમ નહીં જવું, કાલથી હું નહીં જવાનો.
હા હા, વાંધો નહીં, ના જતો કંઈક બહાનું બનાવી દેજે. એમે કઈ રોજ રોજ જવાની જરૂર નહીં કોઈ દિવસ છે. એ સાંભળ ને સંજય, પૈસા લાવે તો
પૈસા જ લાવ્યો lattu 500 રૂપિયા. લે
સાડી લાવવાની છે મારા 500 રૂપિયાની.
તાર સાડી માટે તો હું મજૂરી ગયો હતો, તારે એમને થોડો જતો છું હું.
બાપુજીને કહેતો નહીં પૈસા લાવ્યો છે એમ.
ના કહું lattu, એક દાડામાં તો હું થાચી ગયો કે જેટલી પણ જેટલી ઈંટો ઉપાડી મગજ ઓમ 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 ગોળ ગોળ ફરે.
કાલથી નહીં જવું તારે. કઈ નહીં, આરામ કર તું, બેસ.
હા બાબા, શું છે?
અરે ભાઈ, કે
બાપુજી, સંજય થાક્યો છે, બેસવા દો ને.
બાબા થાક લાગ્યો,
એક જ દાડામાં થાકી ગયો. પેલી ભેંસો વઘા પડી ગઈ છે 4 મિનિટ.
જા સંજય, હું પૈસા મૂકી દઉં ને સાડીમાં.
ઊભું નહીં થવાતું, ઊભું નહીં થવાતું. lattu ઊભું કરજે, ઊભું નહીં થવાતું. શું છે બાપા? એક તો
પેલી બેને શીલો ભાઈનો શું છે ને એ ગલ.
બાપા હું કડિયા કોમ જઈને આવ્યો, થાચ્યો જબ્બર થાક લાગ્યો.
અલ્યા, કરિયા કોમે કરવું પડે અને ઘરનું એ કરવું પડે. અમે નોકરી જતા ને હવા વહેલા 5 વાગે ઉઠી તારી માન બે જણો 10 ભેંસો રાખતો, ભેંસો દોઈ સોણ નોસી અને 10 વાગે નોકરી જતો હું. કે અમે નોકરી કરતા ને ઘરનું એ કરતા હતા.
બાપા થાક લાગ્યો, હાથ દુખોય મારતો.
એ તો થાક લાગે ભાઈ. હા, બે ધંધા કરવા પડે, ઘરનું એ કરવું પડે, સંભાળવું પડે થોડું ઘરનું. ઉઠ, ઊભો થા, હેડ હેડ, શીલો નોખ.
ચો હશીલો
આ પડે કઈ શીલો?
બિચારા પર કેટલો અત્યાચાર ગુજારે છે, રાક્ષસ જેવા છે.
એ કોશે પડી શીલો પડ્યો નોસ તું. તમ આટલું જોર આવે છે તને? લે હેડ બતાવું, મારે બતાવવું પડશે બધું. તો ઊભો થઈ રહ્યો લ્યા. આ જો આટલા ભાજી ગયો શીલો, આટલા ગાલ આમાં બળકાઈ ગયેલું છે. આટલા ગાલ નવો શીલો લાય. અલ્યા નુગરા, નુગરાથી મારું ખાધેલું બગાડ્યું લે, મારું ધોન બગાડ્યું. આમ તો દોઢ રોટલો ખાવા જોવે છે અને તો હણું પડીને દૂધ પીવા જોવે છે અને ઉપાડતો નહીં લ્યા. એક શીલો નહીં ઉપાડતો. આના કરતો કૂતરો નસ્યું હોય તો સારું તું.
બાપા થાક લાગ્યો, કડિયા કોમ જઈને આવ્યો હતી.
અરે ઠાકરો આમ જો એ આટલા ગાલ શીલો લિયા કોચ કોહણા ભરી દૂધ જોવે છે અને બાજરીનો દોઢ રોટલો ઉપાડી જાય છે. ખાલી ખાઈને રેદું વધાર્યું છે. એક શીલો ગાલવાનું કીધું કે નાઠો એ કોચ લાય
બાપા કોચ ના પડી.
મારા મોથા ઉપર. ઈ ખૂણામાં પડી છે તો પડી હોય તે કોચ. એ લખાભાઈ વાત કહો માં શું હેડ્યા?
આ ઓલ્ડમેન ગામમાં જતો હતો. શું કરો ઓલ્ડમેન?
અલ્યા ભેંસને શીલો ભાઈ નો છે. એક શીલો આટલો ઘાલ્યા ને ભાઈ.
અમારે સંજય રે સંજય કયો કે
એ તો કરી આ કોમ જ્યાં ત્યાં આ છે તે કે આ દુખ છે, આ દુખ છે, ઓય દુખ છે. પછી શીલો લઈને આવતા તો હેઠા પડ્યા.
અમારે સંજય તો હમણાં કડિયામ કોમ જાય છે તે જબ્બર કમાય છે.
લેગા કરિયા કોમ તો જોઈ છે પણ રૂપિયો લાવતા તો નહીં.
સમ ઓલ્ડમેન તમે જુઠ્ઠું બોલો છો? કોણ કે નહીં લાવતો? હમણાં મને સંજય ભેગો થયો છે તે મને 500 રૂપિયા બતાવે છે ભૂજામાં કાઢીને.
સાચી વાત છે, તને બતાવે તા?
હા ઓહો ચમ સાચી જ વાત છે કે તાની મધુ.
ઓ હો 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 હો, રાજા પૈસા તો કમાય છે લેગા, પણ અહીંયાની રોણીને હાથે આલે છે.
હા
મને તો એક રૂપિયો નહીં હાલતા.
તમને નહીં હાલે?
ના ભાઈ,
બાપા કોચ જડતી નહીં.
એ કોચ લાવી નહીં, ઈ ઉભો રહે, તારી કોચ કાઢું લે હેડ લેગા. છેલ્લા આવે છે રોણીને હાથે બાલે, મને એક રૂપિયો નહીં હાલતા.
બાપા કોચ જડતી નહીં.
કોઈ થઈ તેલ લેવા તું અમાય એક વાર
બાપા તો મેરી એ જડતી એ નહીં એક તો.
તું આય.
તો મેલીએ તમે કોઈ.
કોઈ જ નહીં જોતી. હું તને પૂછું ને એનો જવાબ સાચો આલજે, નકર આ જેડી હે ને જોઈ લીધી ને. તું કરિયા કોમ ગયો તો પૈસા લાવ્યો તો?
મજૂરી ચાલતી હે દબાઈ.
મજૂરી તો આલુ કી યાર, 500 રૂપિયા મજૂરી આલી. ઓ બાપા, લાયો તો.
તને નુગરા મેં હવારે પૂછ્યું અકે તમ ના પાડતો તો કે નહીં લાવ્યો કશું?
બાપા, એ
તો જાય પૈસા, તો જા પૈસા, તો જા.
lattu ના લે બાપા.
જો લેગા, આ રાજા એક દાડો લાયા પૈસા, એમાં તો એને રોણી આપી દીધા અને આખી જિંદગી મેં એને ખબરાઈને મોટા કર્યા તો બાપાને રૂપિયો નહીં હાલતા.
lattu લેતા જી 500 રૂપિયા.
તારા 500 રૂપિયા મારે નહીં જોતા. હા, એવી તો 10 જોડ લાવું ને એટલા પૈસા હું મારા પેણ છે. મારા તારા પૈસા નહીં જોતા, રાસ્તા પહેન મારે નહીં જોતા. તું તારી રીતના જીવ, હું મારી રીતના જીવું.
લ્યો બાપા પણ.
નહીં જોતા. તું તારી રોણી ના હાલ.
લઈ લો ને બાપુજી હવે.
એક દાડો કમાતા થયા આખી તો બસ બહેરાના ગુજો ભરવા માંડ્યા. બાપા હમું ચકતા જ નહીં. બાપુ આખો જિંદગી તમને ખવડાવ્યું છે.
લ્યો.
નહીં લેવા. હાલ તારી રોણીને. રોણીના થઈ ગયા, રોણીના. બાપાએ આખી જિંદગી મજૂરી કરી કરીને ગયો ને આપણે ખવડાવી પીવડાવી મોટા કર્યા, એ નહીં વિચારતા કે લાય બાપા આજ હું પેલો લાવ્યો છું પગાર, તે મારા બાપાના હાથમાં આલું. જોઈ લે કે અને કી બાપા હું તો નહીં લાવ્યો, કશું નહીં લાવ્યો, આ દુઃખ હશે ને આ દુઃખ હશે ને.
લે બાપા.
નહીં લેવા. જો આમ 5 કરોડ રૂપિયા કમાઈ લઈને આવ્યા હોય ને એમ એ તાર રોણી ના લે. લેજે લે કા આપણે સિલ્લો કર લે, તને 50 રૂપિયા વાપરવા આલું. લે હેડ.
હેડો બાબા.
બાપા લ્યો કે lattu બાપો તો પૈસા લેવા ના પાડું.
આપવાય નથી. અરે સાડી નહીં લાવવાની?
તું એ હાલવા ના દીધા.
સંજય નહીં આપવાના, સાડી લાવવાની છે મારે.
બાપા લાવ, હું શીલો ના ખાઉં.